મિત્રો, આગળના ભાગમાં જોયું કે નાથાની ફૂઈની ભેંસો ચોરાઈ જાય છે. તેને શોધી લાવવા ફૂઈ નાથાને કહે છે. નાથો રાવલ પહોંચે છે અને રાત આખી રખડે છે. એમ કરતાં કરતાં નાથો મામલતદારના ઘરમાં પેઠો. કોણ છો એલા? મામલતદાર તાડુક્યો. મારી ફૂઈની ભેંસું પાંચ કુંઢિયું ને પાંચ. તારી ફૂઈ જામ સાહેબની પટરાણી તો નથી ને? પ્રભાતના પહોરમાં પારકા મકાનમાં પૂછ્યા ગાછ્યા વગર પેસી જાસ તે કંઈ ભાન છે કે નહીં? બહાર ઊભો રે. પણ મારી ફૂઈના છોકરા બિયાડું વગરના. અરે કમબખત, બહાર નીકળ. મોટા રાવળ જામ, પણ મહેરબાન, તું ગાળિયું કાં કાઢ છ? હું તો તારી પાછળ અરજે આવ્યો છું. મેર લોકો હંમેશા સહુને, એટલે કે રાયથી રંક સુધી તમામને તુકારે જ બોલાવે છે, પરંતુ એ તુકાર કરતી વેળાએ પણ એ તો ગરીબડો થઈને જ બોલે છે. આવી પ્રથાનું ભાન ન રાખનાર એ મામલતદારનો પિત્તો ગયો. એણે ધક્કો મારી ને નાથાને ઊંચી પરસાળ ઉપરથી નીચે પછાડ્યો. જે માણસો હાજર હતા એ સહુ સાહેબની હોશિયારી અને નાથાની હીણપ જોઈને હસવા લાગ્યા. પડી ગયેલો નાથો ઊભો થઈને ધૂળ ખંખેરવા લાગ્યો. ઠીક સાબ, રામ રામ કહી ને નાથો ગાડે ચડી પાછો ત્યાંથી નીકળ્યો. ગામના લોકોએ વાવડ દીધા કે દસે ભેંસો હાંકી ને આયરો રાણપરે લઈ ગયા છે. નાથાએ રાણપરડા ઉપર ગાડું રોડાવી મેલ્યું. સીધે સીધો રાણપરડાના થાણામાં ગયો. ત્યાં પણ અમલદારે બરછીના ઘા જેવો જવાબ દીધો કે તારી ફૂઈની ભેંસુને? હા, જામ સાહેબે હમણાં રાણપરડાનો નવો ગઢ બંધાવ્યો ને એમાં તારી ફૂઈની ભેંસના શીંગ ચણાઈ ગયા. ભૂલ ભૂલમાં હો, સમજ્યો ને ભાઈ? હવે કાંઈ ચણેલો ગઢ તારી ભેંસું સાટું પાડી થોડો નખાય છે. ના સાબ, ગઢ પાડજો માં, હવે બેવડો ચણજો. હું હવે મારો હિસાબ જામની હારે જ સમજી લેશ. ઓય મારો બેટો, તું શું બારવટું કરીશ? પડખેથી એક આયર બોલ્યો. હા હા સાહેબ, એનો દાદો કાંધો મેર બારવટે નીકળ્યો હતો અને એનો બાપ વાસિયાંગ પણ આપણા રાજની સામે બારવટું કરતો હતો. આસિયા વદરથી ખડનો ભર ભરીને લઈ જતો હતો, એટલે ઇજારદારે એનો ભર આંચકી લીધો હતો. તી મારા બાપે તો પડી જમીનમાંથી ખડ લીધું હતું, કાંઈ કોઈના ખેતરમાંથી નહોતું લીધું. ભોળો નાથો આજ 50 વર્ષે પોતાના બાપનો બચાવ કરવા લાગ્યો. ઓહો હો હો, ત્યારે તો આ બીજી પેઢીનો પાકેલ સુરવીર નગરના રાજને ઊંધું ચત્તું જ કરી મેલશે હો. સાંભળીને નાથો ચાલ્યો. ભાણવડ ગયો, જામનગર ગયો. વધુ તો બોલતા ન આવડે એટલે મારી ફૂઈની ભેંસું પાંચ કુંઢિયું ને પાંચ નવચંદરિયું એવા મેર ભાષાના ભાંગ્યા ત્રુટ્યા વેણ બોલે છે. પણ નગરની દોમદોમ બાદશાહીમાં પોરબંદર તાબાના મોઢવાડા ગામના નાથા મેર નામે ખેડૂને ઊભવાનું ઠેકાણું જ નહોતું. રંગમતીને કાંઠે ભૂખ્યા ગોધલાને રાત બધી ચારો કરાવી રૂપમતીના પાણી પાઈ ગાડું પાછું હાંકી મેલ્યું. પણ હાંકતા હાંકતા જામના દરબારગઢના કાંગરા ઉપર પાછું જોઈ ને કરડી નજર ઠેરવતો ગયો. જાણે કેમ પોતાની દ્રષ્ટિથી જ એ કાંગરાને તોડવા મથતો હોય એવા જોરથી નજર નોંધતો ગયો. કાળ ભર્યો આવ્યો પાછો રાણપરડાની સીમમાં. બપોર તપે છે. શાંતિણા છોડીને ખેડૂતો આડા અવળા થયા છે. ફક્ત બે ગોવાળિયા ગામનું ખાડું ચારે છે. 100 જેટલી હાથણી સમાન ભગરીને કૂંઢીને નવચંદ્રી ભેંસોએ ગાડાની ધણેળાટી સાંભળી કાન માંડ્યા. ડોક ઊંચી કરી ગોવાળિયા પોતાના ગોબા લઈને ઊભા થઈ ગયા. ત્યાં તો ગાડું હાંકી ને ઠેઠ સુધી નાથો ધસી આવ્યો. આવીને પડકાર્યું કે એલા આયડું, ક્યાંનો માલ? રાણપરડાનો. મારી ફૂઈના છોકરા વિયાળું વન્યા સૂવે છે એ ખબર છે ને? તે શું છે? અને મારેય 3 દીથી વિયાળું અગરાજ થયું છે. તે પણ છે શું? આ ભેંસુને દૂધે આજ શીશલી જઈને વિયાળું કરવું છે. ભેંસુના મૂતરે વિયાળું કર, મૂતરે. જો ગગો જામસાબની ભેંસું દોવા આવ્યો છે. માલને છાનામુના મોઢા આગળ કરી દ્યો છો કે હું જ હાકેલાં? હવે હાલતો થા, હાલતો રોચા. કોઈ વાતે નથે સમજવું ને? લે જા જા, આ એક ગોબા ભેળી ખોપરી ઉડી પડશે. ઠીક ત્યારે ઈ બે ગોબા મોટા કે આ એક પરોણો મોટો, એનું પારખું કરીએ. એમ કહી ને ગોધલાની પીઠ ઉપર રાસ ઉલાળી ને ફક્ત એક પરોણાભર નાથો નીચે ઠેક્યો. દોડીને પરોણાની પ્રાછટ બોલાવવા માંડ્યો. રબારીઓના હાથમાં ગોબા ઉપડે તે પહેલાં તે બંનેના જમણા કાંડા ખેડવી નાખ્યા. ફડાફડી બોલાવી ને બંને પહાડ જેવા પડછંદ ગોવાળોને ધરતી ઉપર ઢાળી દીધા. આખું એ ખાડું શીશલીના કેળા ઉપર ધોડીને વહેતું કર્યું. પાછળ ગોધલા હાંક્યા. દોટાવતો દોટાવતો સોએ ભેંસોને નાથો ઉપાડી ગયો. મિત્રો, આ વાર્તાનો આગળનો વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. ધન્યવાદ.